શિનોર તાલુકાના બરકાલ ગામે વ્યાસેશ્વર મહાદેવ મંદિર ખાતે નર્મદા જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. જેના દર્શન માત્રથી પવિત્ર થવાય એવી પુણ્ય સલિલા માં નર્મદા શિનોર તાલુકામાંથી પસાર થાય છે. ત્યાં નર્મદા જયંતિ નિમિત્તે શિનોર કાંઠાના ગામોમાં ઠેર ઠેર ચુંદડી મનોરથ, મહાઆરતી જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. તે ધોળકાના શાંતિલાલ રાવલ પરિવાર, વડોદરાના મેહુલભાઈ તેમજ સમસ્ત બરકાલ ગામના સહયોગથી વ્યાસેશ્વર મહાદેવ મંદિરના પૂજારી હર્ષદભાઈ લાભશંકર તપોવન પરિવાર દ્વારા ચુંદડી મનોરથ, સત્યનારાયણ કથા, હવન તથા મહાઆરતી જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વડોદરા, રાજકોટ, મહારાષ્ટ્ર, અમદાવાદ, સુરત, નવસારી સહિતના જિલ્લામાંથી પધારેલા શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં ભાવિક ભક્તોએ નાવડીની મદદથી આ કિનારેથી બીજા કિનારે સાડીનો છેડો પહોંચાડી એકસો એક સાડી નર્મદા મૈયાને અર્પણ કરી હતી.
વ્યાસેશ્વર મહાદેવનું મંદિર વ્યાસબેટ કહેવામાં આવે છે. આજે નર્મદા જયંતિ, નર્મદા માતાનો જન્મદિવસ હોવાથી અહીંયા માતાજીને ચુંદડી મનોરથ તથા દીપદાન તથા સત્યનારાયણની કથા તથા મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવેલું.